નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે વિદ્યાલય સહાયક ક્લાર્કની જે ભરતી આવી છે, જે ન્યૂ રિક્વાયરમેન્ટ બહાર પાડવામાં આવી છે, તેનું ફૂલ નોટિફિકેશન, એની ફૂલ ડિટેલ આપણે આ વિડીયોમાં જોઈશું. જેમાં તમારે કોઈ પણ ફી ભરવાની નહીં રહેશે, કોઈ પણ એક્ઝામ આપવાની નહીં રહે, માત્ર ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન થશે. તેમાં ટોટલ વેકેન્સીની વાત કરીએ તો 6421 વેકેન્સી પર ભરતી થવાની છે અને ભાઈઓ અને બહેનો બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. તો આ વિડીયોમાં આપણે તેની ફૂલ ડિટેલ જોઈશું. જો તમને આ વિડીયો ગમે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની, આવનાર નવી ભરતીની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે તેનું નોટિફિકેશન જોઈશું. તો મિત્રો, અહીં જોઈ શકો છો, વિદ્યાલય સહાયક ક્લાર્ક રિક્વાયરમેન્ટ 2024. વેકેન્સીનું નામ છે વિદ્યાલય સહાયક ભરતી 2024. ઓર્ગેનાઇઝેશનની વાત કરીએ તો છે એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ, શિક્ષણ વિભાગ દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. ત્યારબાદ આપણે પોસ્ટનું નામ જોઈએ તો વિદ્યાલય સહાયક ક્લાર્ક, ક્લાર્ક માટેની આ ભરતી છે. ટોટલ વેકેન્સીની વાત કરીએ તો 6421 વેકેન્સી ઉપર ભરતી થવાની છે. તો મિત્રો, આ ખૂબ મોટી ભરતી છે. એપ્લાય મોડ જોઈએ તો એ ઓનલાઈન છે. સેલરી છે તે 25,000 મળવાપાત્ર રહેશે. ત્યારબાદ સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો તે ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન થશે. એજ લિમિટની વાત કરીએ તો એજ લિમિટ તમને 18 વર્ષથી લઈને 42 વર્ષ સુધી મળવાપાત્ર રહેશે. આ બે વચ્ચેની ઉંમરવાળા હોય તે આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. એજ રિલેક્સેશન છે તે મળવાપાત્ર છે. ત્યારબાદ હવે આપણે એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો 12 પાસ અને ગ્રેજ્યુએટ અથવા તો તેને રિલેવન્ટ કોઈ પણ કોર્સ કરેલા હોય તે આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. અને વધારે માહિતી માટે તમે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને નોટિફિકેશન વાંચી લેવાનું રહેશે. ત્યારબાદ તમે કઈ રીતે એપ્લાય કરી શકો તો તેના માટે તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. તો તેમાં તમારે તેની વિદ્યાલય સહાયકની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર જવાનું રહેશે. ત્યારબાદ તમારે વેકેન્સી પર ક્લિક કરવાનું રહેશે અને તેમાં જે પણ ડિટેલ માગી હોય, પર્સનલ ડિટેલ છે, એજ્યુકેશન ડિટેલ છે, તે તમારે આખી ફિલ કરવાની રહેશે. ત્યારબાદ તમારે ફોટોગ્રાફ અને સિગ્નેચર અપલોડ કરવાના રહેશે અને ત્યારબાદ તમારે એડમિટ કાર્ડ એટલે કે કોલ લેટર કાઢવા માટે તમારે આ જે વેબસાઇટ છે તેના પર અપડેટ જોતું રહેવાનું રહેશે. જ્યારે પણ તેનું કોલ લેટર આવે ત્યારે તમારે કોલ લેટર ડાઉનલોડ કરી લેવાનું રહેશે. અને વધારે માહિતી માટે તમારે તેનું ઓફિશિયલ નોટિફિકેશન વાંચી લેવાનું રહેશે. હવે વાત કરીએ ઇમ્પોર્ટન્ટ ડેટની, તો સ્ટાર્ટિંગ ડેટ એપ્લાય, તો આ જે ભરતી છે તેમાં ફોર્મ ભરવાની શરૂ થવાની તારીખ છે તે 5 ઓક્ટોબર 2024 છે. તો ત્યારે તમને આ યુટ્યુબ ચેનલ પર અપડેટ આપી દેવામાં આવશે કે હવે આ જે ફોર્મ છે તે ભરાવાના ચાલુ થઈ ગયા છે, આ ભરતી માટે આવેદનો લેવામાં માંડ્યા છે. તો તેની લાસ્ટ ડેટ છે તે 30 ઓક્ટોબર 2024 છે. આ બે ડેટ વચ્ચે તમારે એપ્લાય કરી દેવાની રહેશે. 5 ઓક્ટોબર 2024થી 30 ઓક્ટોબર 2024 સુધીમાં તમારે એપ્લાય કરી દેવાની રહેશે. હવે અગત્યની લિંકો છે તે અત્યારે આપવામાં નથી આવી, કારણ કે હજી આનું નોટિફિકેશન છે તે બહાર પડ્યું નથી. જ્યારે પણ નોટિફિકેશન આવશે ત્યારે હું એક વિડીયો બનાવી અપલોડ કરી દઈશ, જેથી તમને અપડેટ મળી જાય. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયો, આવનાર નવી ભરતીની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી bye, thank you, take care, જય હિન્દ, જય ભારત.